The golden વોઇસમાં આપનું સ્વાગત છે. કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગર લોકસભાના સાંસદ અમિત શાહે ચૂંટણી પ્રચારનો પ્રારંભ કર્યો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુરુકુળ રોડથી લોકસભા ચૂંટણીના પ્રચારના શ્રી ગણેશ કર્યા. અમિત શાહ ગાંધીનગર લોકસભા બેઠકના ઉમેદવાર છે. અમિત શાહે ચૂંટણી પ્રચાર શરૂ કરતા પહેલા સુભાષ ચોક પાસે આવેલ હનુમાન મંદિરમાં દર્શન કર્યા હતા. તેમણે લોકોને સંબોધન કરતા 29 વર્ષ જૂની વાત યાદ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો પણ ઉલ્લેખ કર્યો હતો. અમિત શાહે જનસભામાં જય શ્રી રામના નારા સંબોધન શરૂ કર્યું. તેમણે સંબોધનમાં જણાવ્યું કે મારા તમામ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર. આ ઉપરાંત તેમણે કહ્યું કે પત્રિકા વેચનાર કાર્યકર્તા પણ ભાજપમાં ગૃહમંત્રી બની શકે છે. આ વેચનાર ભાજપમાં દેશના વડાપ્રધાન પણ બની શકે છે. પીએમએ મને લોકસભામાં ઊભા રહેવાની તક આપી છે. અમિત શાહે હનુમાન મંદિરમાં દર્શન કરીને જૂની વાત વાગોળી હતી. તેઓએ ભાવુક થતાં જણાવ્યું કે 29 વર્ષ પહેલાંનું દ્રશ્ય મને યાદ આવે છે. ભૂપેન્દ્રભાઈ તે વખતે કાઉન્સિલર હતા અને હું પહેલી વાર ધારાસભ્યની ચૂંટણી લડવા જઈ રહ્યો હતો અને આજ હનુમાનજીના મંદિરના દર્શન કરીને ધારાસભ્યની ચૂંટણી લડવાની શરૂઆત કરી હતી. 30 વર્ષ પછી ફરીવાર એ જ હનુમાનજીના શરણમાં ફરીવાર દર્શન કર્યા છે.